મહત્વપૂર્ણ સમાચારથી શરૂઆત કરીએ તો Bhavnagar માં કોળીયાક પાસે માલેશ્રી નદીના વહેણમાં પેસેન્જર ભરેલી બસ ફસાઈ ગઈ છે. નિષ્કલંક મહાદેવના દરિયા કિનારા નજીક માલેશ્રી નદીમાં આ બસ ફસાઈ. કોળિયાક પાસે ધાવડી માતાના મંદિર નજીકની આ ઘટના છે. માલેશ્રી નદીમાં ઘોડાપૂરના ધસમસતા પ્રવાહમાંથી પસાર થતા બસ ફસાઈ હતી અને તણાઈ હતી, જો કે પુલ પર ફસાઈ ગઈ હતી. ઘટનાને પગલે મામલતદાર, પોલીસ સહિત રેસ્ક્યુ ટીમ પહોંચીને ફસાયેલા લોકોને બહાર કાઢવાની જહેમત ઉઠાવી હતી. તો ભાવનગરના નદીના ધસમસતા પ્રવાહમાં બસ ફસાઈ ગઈ હતી. મુસાફરો ભરેલી બસ કોળિયાક પાસે નિષ્કલંક મહાદેવના મંદિર નજીક માલેશ્રી નદીની આ ઘટના છે કે જ્યાં બસ ફસાઈ હતી. બસમાં ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરી તાબડતોબ હાથ ધરવામાં આવી હતી. તો મામલતદાર, પોલીસ અને ફાયરની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચ્યા હતા અને રેસ્ક્યુ કામગીરીમાં જોતરાયા હતા.
કોળિયાક નજીક જે ઘટના બની હતી અને આ ઘટનામાં રેસ્ક્યુની કામગીરીમાં જે ટ્રક ગયો હતો તે ટ્રક પણ ફસાઈ ગયો હતો, પરંતુ જીવના જોખમે ધસમસતા પાણીના પ્રવાહમાં કઈ રીતે ટ્રક લઈને ગયા તે આપણે સમગ્ર બાબત જે ટ્રકના ડ્રાઈવર છે તેની પાસેથી જ જાણશું. જે પ્રમાણે રેસ્ક્યુની કામગીરી ચાલુ હતી અને તમે ટ્રક લઈને ગયા, કેવી પરિસ્થિતિમાં તમે ટ્રક લઈને ગયા, કેવી પોઝિશન હતી તે સમયે?
અમે અહીંલી ગાડી લઈને ગયા એટલે અમે ત્યાં જોયું તો બસ પાણીની અંદર વધારે હતી, તો પબ્લિક એક કોઈ નીકળે એમ હતું નહીં. પછી આ બધા આ ભાઈ અને અમારા થોડાક બીજા મિત્રો ગામના કોળિયા ગામના સભ્યોએ બસનો કાચ તોડી નાખ્યો, ટ્રક અંદર લઈને જોઈને.
ગામના ટ્રક અંદર લઈ
પછી બધાનું રેસ્ક્યુ કર્યું વાહેલી બારી બસની આગળ વાહેલી. પછી એક એકને બસની વાહેલી કાઢ્યા એક એકને. પછી અમારો ટ્રક અમે આગળ લઈ જવા માંગતા અને ત્યાં ફસાઈ ગયો અમારો, અને ફૂલ પાણીના અંદર અમારો ટ્રક ફસાઈ ગયો એમના. પછી ઘણી મહેનત છતાં કાંઈ
2 કલાક સુધી બેઠા,
બે કલાક સુધી બેઠા, 3-4 કલાક જેટલું થઈ ગયું લગભગ. કેટલા અંદાજે 8 થી 9, 11, 2 વાગ્યા સુધી ફસાઈ રહ્યા એમના જ્યાં પાણીમાં ને પાણીમાં.
જ્યારે તમે આ ધસમસતા પાણીના પ્રવાહમાં ટ્રક લઈને ગયા અને તમારો ટ્રક બંધ પડ્યો, ફસાયો, ત્યારે કેવા તમારા મનમાં વિચારો હતા?
ત્યારે તો હવે ડર તો હતો બધાને, બહુ રોવા માંડ્યા હતા અંદર. તો આપણે જોયું પોઝિશન બહુ બધા લોકો વ્યક્તિની ખરાબ હતી. આપણને એમ થઈ ગયું અમુક બે માણસોના બે આમ બે ભાન થઈ જાય અને એવું બધું અંદર તો બહુ ઘણું જોયું હતું, બધા રોતા હતા ને એવું હતું, આપણે એવું બધું જોતા. અને બહુ
જે પ્રમાણે પાણીનો પ્રવાહ હતો છતાં પણ તમે જીવના જોખમે લોકોની જિંદગી બચાવવા ગયા.
હા, હવે માનવતા સેવા આ તો કરી ભાઈ.
માનવતા સેવા.
અમારા કોળિયાક ગામનો ખૂબ માણસોએ સપોર્ટ કર્યો ભાઈ. મારા ગામનાને હું ધન્યવાદ દઉં છું કે એટલી બધી હેલ્પ કરી અમારા ગામના લોકોએ, કોળિયાક વાળા.
તો આ હતા ટ્રકના ડ્રાઈવર કે જેઓ ધસમસતા પાણીના પ્રવાહમાં પોતાનો ટ્રક લઈને ગયા હતા. જો કે કમનસીબે તે ટ્રક પણ ફસાઈ ગયો હતો, પરંતુ તમામ જે યાત્રાળુઓ છે તેમને હાલ સુરક્ષિત બહાર કાઢી લેવામાં આવ્યા છે અને તમામ જે યાત્રાળુઓ છે તેઓ સુરક્ષિત છે. અરવિંદ ભટ્ટી, GSTV, Bhavnagar.
તો કોળીયાક પાસે નિષ્કળંક મહાદેવ નજીક માલેશ્રી નદીની આ ઘટના કે જેમાં બસ ખાબકી હતી. મુસાફરો ભરેલી બસ ખાબકતા લોકોના જીવ અદ્ધર થયા હતા. બસમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવાની કામગીરી તાબડતોબ હાથ ધરવામાં આવી હતી અને મુસાફરોને બચાવી લેવામાં આવ્યા હતા. મામલતદાર, પોલીસ અને ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી. તો દુર્ઘટના સર્જાતા મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા. માનવતાની દ્રષ્ટિએ સ્થાનિકોએ પણ ત્યાં મદદ કરી હતી. ભાવનગર નદીમાં ધસમસતા પાણીના પ્રવાહમાં બસ ફસાઈ ગઈ હતી. આ બસ મુસાફરો લેથી ભરેલી હતી અને કોળિયાક પાસે નિષ્કલંક મહાદેવ નજીક માલેશ્રી નદીની આ ઘટના છે કે જ્યાં બસ ખાબકી હતી. બસનો એક ભાગ નદીમાં હતો અને બીજો ભાગ લટકી રહ્યો હતો. મુસાફરોના જીવ અદ્ધરતાલ થયા હતા. બસમાં ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા હતા. જીએસટીવીની સ્ક્રીન પર એક્સક્લુસિવ દ્રશ્ય કે જે ભાવનગરમાં આ ઘટના બની હતી. પાણીના ધસમસતા પ્રવાહમાં આ બસ ફસાઈ ગઈ હતી. મુસાફરોથી ભરેલી આ બસ ફસાતા મુસાફરોના જીવ અદ્ધરતાલ થયા હતા. સ્થાનિક અને રેસ્ક્યુ ટીમની મદદ દ્વારા મુસાફરોને બચાવી લેવામાં આવ્યા હતા. રામ રાખે તેને કોણ ચાખે તે દ્રશ્ય અહીં જોવા મળ્યા, કારણ કે જે રીતે બસ ખાબકી હતી તે પ્રમાણે તમામ મુસાફરોના જીવ અદ્ધરતાલ થયા હતા, પરંતુ કોઈપણ પ્રકારની જાનહાનિ આ ઘટનામાં સામે આવી નથી. વધુ વિગતો સાથે સ્ટુડિયોથી અનિલ લાઈવ જોડાઈ ગયા છે. અનિલ, જે રીતે આખી દુર્ઘટના સર્જાઈ અને ત્યાંના સ્થાનિકો દ્વારા પણ મદદ કરવામાં આવી છે, રેસ્ક્યુ ટીમે પણ મદદ કરી છે અને તમામ લોકોને બચાવી લેવામાં આવ્યા છે, વધુ માહિતી આપશો?
ગાયત્રી, જે તમે કીધું એ પ્રમાણે જ રામ રાખે તેને કોણ ચાખે. પણ સવાલ અહીંયા એ નથી કે લોકો બચી ગયા. 27 યાત્રીઓ હતા, તમિલનાડુના યાત્રીઓ હતા, 2 ડ્રાઈવર, 29 લોકો છે. 4-5 કલાક કે 6 કલાક કે 7 કલાકની મહેનત પછી તમામ લોકોને હેમખેમ બચાવી લેવામાં આવ્યા છે. આખી ઘટના તમે સમજો, આખી ઘટનામાં એવું છે કે તમિલનાડુના ડ્રાઈવર એક આખો પ્રવાસી આખો બસ, ખાનગી બસ લઈને આવે છે અને પછી જે ગામ છે કોડિયા કે એની પાસે જાય છે અને પાણીનો અંદાજોને ખ્યાલ નથી આવતો, કારણ કે સાંજનો સમય, રાતનો સમય હોય છે, પાણી તણાઈ જાય છે, પાણીમાં બસ તણાઈ જાય છે. એના પછી તમામ લોકો કલેક્ટરને લોકલ સ્તરે વાત કરે છે.
તમામ ટીમ પણ પહોંચે છે, એવું નથી. હવે અસલી વિડંબના શરૂ થાય છે કે એમની પાસે ન તો લાઇટ, ન તો જનરેટર, ન તો એવા સાધનો કે એમને બચાવી શકાય. ગ્રામજનોનો સંપર્ક થાય છે અને ગ્રામજનોમાં જે ટ્રક ડ્રાઈવરનું અત્યારે ઇન્ટરવ્યુ જોયું, એ તમામ લોકોએ પોતાના સાહસ ઉપર, તંત્રે કોઈ મદદ નથી કરી. પછી તો ભાવનગરથી, જે ભાવનગર છે, અમરેલીથી સાહેબ એનડીઆરએફની ટીમ બોલાવવી પડી. એટલે તમે સમજો સ્થિતિ, વાતો એનડીઆરએફની વાત, ડિઝાસ્ટર મેનેજમેન્ટની વાત કેવી રીતે પોકળ સાબિત થઈ છે. જો આ ઘટના ઘટી હોત તો ગુજરાતના પ્રશાસન ઉપર અથવા કોઈ અન્યની ઘટના ઘટી હોત તો મોટો કલંક લાગી શક્યો હોત કે આપણી પાસે કોઈ સાધન નથી કે આપણે બસને કાઢી શકીએ, કે એવી કોઈ વ્યવસ્થા નથી કે આપણે તાત્કાલિક એને બચાવી શકીએ. ખાનગી લોકોની મદદ છે. આ તો ગુજરાતના લોકો છે અથવા તો માનવતા એવી છે કે લોકોએ પોતાના રિસ્ક ઉપર, તમે જુઓ એની અંદર કોઈ સરકારી વાહન નહીં ગયો બચાવવા માટે, પ્રાઇવેટ વ્યક્તિ પોતાના રિસ્ક ઉપર ત્યાં જાય છે, ત્યાં લોકોને લઈને જાય છે, લોકોના મદદથી આ તમામ લોકોને બચાવવામાં આવી છે. આમાં સરકારને કે તંત્રને કે સ્થાનિક જે અધિકારીઓ છે એને શાબાશી આપવાની કોઈ વાત નથી. શાબાશી જે છે તે કોળિયાક જે ગામ છે એના લોકોને તમારે આપવી પડે, એ ટ્રક ડ્રાઈવરને આપવી પડે જે રિસ્ક લઈને બસ તણાઈ જતું હોય પણ એ ટ્રક ડ્રાઈવર રિસ્ક લઈને ત્યાં જાય છે અને જે તંત્રના લોકો છે એની જોડે જાય છે અને તોડીને ત્યાં લાવે છે. એનડીઆરએફની ટીમ અમરેલીથી આવે છે અને પછી તમામ પ્રકારની કામગીરી થાય છે. પણ ત્યાં સુધી બાકીની જે તમામ 90-95% જે કામ છે એ કામ સ્થાનિક લોકોએ કર્યું હતું, તંત્રે નહીં. જેને તમે ટેક્સ આપો છો, જેના ટેક્સ ઉપર એ લોકો નભે છે, સાધનો તમારા આવે છે, એ તમામ લોકો માત્ર જોતા હતા. એસપી હોય કે તમારા કલેક્ટર હોય, એ માત્ર ત્યાં મૂક દર્શક બનીને રાહ જોતા હતા કે અમરેલીથી એનડીઆરએફની ટીમ આવશે અને પછી બચાવશે. આ ઘટનાની જે કહેવાય ને કે સારી બાબત નથી કે તંત્ર પાસે આવી વસ્તુ ના હોય. જિલ્લે જિલ્લે તમામ વસ્તુની વાત કરવામાં આવી છે અને એવામાં તમામ ઉપરથી નીચે સુધીનો તંત્ર દાવો કરતો હોય છે કે સબ સલામત છે. આ સલામતીની તમારી કેવી રીતે પોલ એ ઘટનાએ ખોલી દીધી છે એ સાબિત થાય છે. ગાયત્રી, આ તો ઠીક છે કે તમામ લોકોના સહયોગથી તમે નાનું મોટું તમામ વસ્તુઓ કરો અને લોકો બચી જાય તો પછી તંત્ર શાબાશી લે છે. તમને કહી દઉં કે ધાંગધ્રા પાસે થોડા સમય પછી આવી ઘટના ઘટી હતી, વરસાદમાં 17 લોકો તણાઈ ગયા હતા. એના પછી તંત્રની આવી જ સ્થિતિ હતી, એની પાસે કોઈ સાધન નહોતું કે એ લોકો બચાવી શકે. 10 લોકો 12 લોકો તણાઈ ગયા, ક્યાં તણાયા ખબર નહીં. આખી રાત નાટક થયું અને પછી જે ગામમાં લોકો એમને જવા સુધીને ગયા નહીં, મીડિયા એટલું મોટું ચગાવ્યું નહીં એ ઘટનાને. પણ આવી જ સ્થિતિ થાય છે ગુજરાતના અંતરિયાળ. હા, શહેરોમાં તમને કોસ્મેટિક સર્જરી દેખાશે, તમામ તંત્ર દેખાશે, તમામ સારા રસ્તા દેખાશે જે વરસાદમાં ધોવાઈ જાય છે. એવી જ સ્થિતિ જો ગ્રામીણ વિસ્તારોમાં હોય, તમારી પાસે ડિઝાસ્ટર મેનેજમાં જે મેનેજમેન્ટના નામે માત્ર 2 વાહનો હોય જેના ઉપર તમે લખો અને એક કંટ્રોલ રૂમ બનાવી દો તો એનાથી કોઈ જે થતું નથી ડિઝાસ્ટર મેનેજમેન્ટ. માત્ર તમારે સાધનો આપવા પડે, લોકોને ટ્રેન કરવા પડે અને એવી રીતે ટ્રેન કરવા પડે કે કોઈ પણ ઘટના થાય તો વિધિને કવર એ લોકોને રાહત મળે, લોકોને બચાવી શકાય. આ ઘટનામાં તંત્ર પાસે વાહન નહોતું. જો પ્રાઇવેટ લોકો ન હોત, ગામના લોકો ન હોત તો કદાચ સવાર પણ થઈ જાત. લોકોએ રિસ્ક લીધું, નહીં તો આ કદાચ બસ જો અંદર નીચે વધી જાત અથવા તો એ તો સાઈડમાં ખેતર હતા કે વધારે ઊંડાણ નહોતું, અથવા જો થોડું પ્રવાહ વધારે હોત તો બસ કદાચ તણાઈ પણ ગઈ હોત, આજ સુધી લટકી ના હોત.
જી
પણ સદનસીબે તમે કીધું શરૂઆતમાં જ, રામ રાખે તેને કોણ ચાખે. તમામ પ્રયત્નો છેલ્લે આપણે એ કહીએ કે અંત ભલા તો સબ ભલા, અને એટલા માટે તમામને બચાવી લેવાય એ ભગવાનનો આપણે પાર માળવું જોઈએ, તંત્રનું નહીં, એવું છેલ્લે એ પણ કહેવા માંગીશ.
જી
ગાયત્રી.
જી જી અનિલ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.